લૂંટવાનું બંધ કરો, બંધ કરો. હાય રે શિક્ષણ માફિયાઓ, હાય રે શિક્ષણ માફિયાઓ. FRC કમિટીના કાયમી ચેરમેનની નિમણૂક કરો, નિમણૂક કરો. FRC કમિટીના કાયમી ચેરમેનની નિમણૂક કરો, નિમણૂક કરો. હમ હમારા હક માંગતે
नहीं किसी से भीख मांगते. हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते. विद्यार्थी के सम्मान में NSUI मैदान में, विद्यार्थी के सम्मान में NSUI मैदान में. વાલીઓને લૂંટવાનું.
આજ અમારી જે માંગ છે, ફી રેગ્યુલેશન કમિટીની જે ચેરમેનની નિમણૂક, સાહેબ, આપના હસ્તક સરકારને અમે માંગ કરીએ છીએ કે 3 મહિનાથી સાહેબ આ નિમણૂક ખાલી પડી છે. આના લીધે 400થી 500 સ્કૂલો એવી છે સેલ્ફ ફાઇનાન્સ, તમને ખ્યાલ હશે સાહેબ, કે એની ફી નક્કી નથી થઈ. આજે કોઈ એડમિશન છોકરા લેવા જાય એટલે કોઈ FRC મુજબ લેવામાં એ આવશે નહીં. બેફામ વાલીઓના પૈસા લઈ લેશે, વાલીઓ લૂંટાશે બિચારા. જેમાં વાલીઓનો શું વાંક? ચેરમેન નિમણૂક નથી થતા એમાં સરકારનો વાંક છે. અને સરકારે જે ક્યાંક વાલીઓ એ યુનિફોર્મના નામે લૂંટાઈ રહ્યા છે, ક્યાંક વાલીઓ ચોપડાના નામે લૂંટાઈ રહ્યા છે, તો ક્યાંક વાલીઓ ફીના નામે લૂંટાઈ રહ્યા છે. તો આમાં વાલીઓને સાહેબ લૂંટાવવાનો આના ઉપર કોઈ સાહેબ પગલાં નહીં. હમણાં તમે 2-5 હજારનો દંડ કરી દો તો આના માટે કોઈ મોટી રકમ છે જ નહીં 2-5 હજાર. સાહેબ, તમારે આ શિક્ષણ માફિયા ઉપર કોઈ દાખલો બેસાડવો હોય તો એકાદાની માન્યતા રદ કરો ને લોકો પછાડો તો જ આ લોકો સમજશે. બાકી તો કેટલા લોકો તમારી જગ્યાએ આવ્યા ને ગયા, એમાં કોઈ એ લોકો ગણતા જ નથી ડીઓ. તો અમને ક્યાંક દુઃખ થાય સરકારી અધિકારી તરીકે, જો તમારા કંટ્રોલમાં એ ન રહેતા હોય તો અમારે તો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. વાલીઓ વિદ્યાર્થીઓ ફરિયાદ કરવા જાય તો જવાનું ક્યાં? DEO ઓફિસે આવે તો સાહેબ આપે, અમે તમારો વાંક નથી કાઢતો, સરકારનો જ વાંક કાઢીએ છીએ કે કાયમી ડીઓની નિમણૂક જ નથી કરતા, બરાબર છે. એટલે FRC કમિટીએ વાલીઓ જાય તો ત્યાં કોઈ સભ્ય મળે નહીં. અહીંયા DEO ઓફિસે આવે તો DEO ઓફિસે કોઈ એને જવાબ ન આપે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.